નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અલગ અલગ વનસ્પતિનો પરિચય મેળવીએ છીએ અને એ બધી જ વનસ્પતિઓ કામની છે. કુદરતે જે કંઈ બનાવ્યું છે એ પ્રકૃતિનું ચક્ર સતત ચાલુ રહે એ માટે જ બનાવ્યું છે. તો આજે પણ આપણે એક એવી વનસ્પતિ વિશે માહિતી મેળવવાની છે કે જે વનસ્પતિ ખૂબ ઉપયોગી છે અને ઉપયોગી છે એટલું જ નહીં પણ એ પવિત્ર પણ ગણાય છે, કારણ કે આપણા પૂર્વજોએ એના ઉપયોગ જાણી અને એને પવિત્ર ગણી છે. તો એ વનસ્પતિનું નામ છે નગોડ અને નગોડના બે પ્રકાર છે, એક સાદી નગોડ અને બીજી કાતરા નગોડ. જેમાં સાદી નગોડમાં પણ બે પ્રકાર છે, ધોળી નગોડ અને કાળી નગોડ. જે કાતરા નગોડ છે એના પાન છે એ કતરાયેલા હોય અને અત્યારે મોટાભાગના વિસ્તારોમાં એ ખૂબ જોવા મળે છે. એ ખૂબ સારી વાત છે. આજે આપણે જે નગોડ વિશે માહિતી મેળવવાની છે એ નગોડ ધોળી નગોડ છે અને એ ધોળી નગોડ અથવા તો નગોડના દરેક પ્રકારો વિશે એવું કહી શકાય કે કેડના દુખાવામાં અને સાંધાના દુખાવામાં છે બે જોડ. કેડના દુખાવામાં અને સાંધાના દુખાવામાં છે બે જોડ. એકવાર અપનાવી જુઓ, નામ છે એનું નગોડ. તો આજે આપણે એ નગોડ વિશે માહિતી મેળવવાની છે, તો જોઈએ નગોડ વિશે. આ નગોડનું ઝાડવું છે. નગોડ પવિત્ર વનસ્પતિ ગણાય છે. નગોડના ઝાડવા 8થી 12 ફૂટ ઊંચા જોવા મળે છે. ખૂબ જ સુંદર દેખાતું આ ઝાડ દરેક પ્રકારની જમીનમાં થાય છે. તે મોટે ભાગે ડુંગરાળ પ્રદેશમાં, રસ્તાઓની બાજુએ વાવેલા, ખેતરોની વાડમાં, બગીચાઓમાં અને ઔષધિ વનમાં તો અચૂક જોવા મળી જાય. આ ઝાડવું પવિત્ર ગણાતું હોય ઘરના આંગણે પણ વાવવું જોઈએ. આમ તો આગળ આપણે જોયું તેમ નગોડની બે જાતો જોવા મળે છે, એક સાદી નગોડ અને બીજી કાતરા નગોડ. સાદી નગોડમાં પણ બે જાતો જોવા મળે છે, જેમાં ધોળી નગોડ અને કાળી નગોડ. કાળી નગોડનો છોડ કાળાશ પડતો અને પાન તેમજ ડાળખી કાળાશ લેતા રંગના હોય છે, જ્યારે ધોળી નગોડના પાન અને ડાળખી ઉપર સફેદ ક્ષારના કારણે ભૂરાશ પડતો છોડ તરત જ નજરમાં આવી જાય છે. નગોડને ગુજરાતીમાં નગડ કે નગદ તરીકે તો ક્યાંક તેને નગોટ કે નિગોટ તરીકે પણ ઓળખવામાં આવે છે.
તેનું હિન્દી નામ Samhalu કે સંભલ છે, તો ક્યાંક વળી નિર્ગુડી કે સંવાલી તરીકે પણ પ્રસિદ્ધ છે. સંસ્કૃતમાં તે નિર્ગુડી, શેફાલી કે Sinduvar તરીકે ઓળખાય છે. તેનું અંગ્રેજી નામ Chaste tree છે, પરંતુ તે five leaf chaste tree તરીકે પણ ઓળખાય છે, જ્યારે તેનું શાસ્ત્રીય નામ vitex nigundo છે. નગોડના મૂળ ઊંડે ઉતરેલા હોય, એકવાર ઉગી ગયા બાદ તેને લાંબા સમય સુધી પાણીની જરૂરિયાત રહેતી નથી. નગોડનું થડ મોટે ભાગે લાકડીથી હાથના કાંડા જેવું જાડું અથવા કોઈક જગ્યાએ વિશેષ જાડું પણ જોવા મળે છે. મોટે ભાગે થડના મૂળમાંથી જ અનેક શાખાઓ નીકળી ઊંચે વધેલી અને થડની આજુબાજુ ફેલાયેલી જોવા મળે છે. તેની શાખાઓ ફીકા ધોળા રંગની કે રાખોડી રંગની હોય અને આ ઝાડને જેમ તમે કાપો એમ એ વધતું રહે છે. પાન સંયુક્ત અને તેમાં 3થી 5 પાન ભેળા હોય છે. આ દરેક પાન ભાલાકૃતિના, સાંકડા થતા અને લાંબી અણીવાળા હોય છે. પાનની ઉપરની સપાટી ઘેરા લીલા રંગની અને નીચેની સપાટી ધોળા રંગની તેમજ રૂંવાટીવાળી હોય છે. પુષ્પ ધારણ કરનારી સળીઓ શાખાઓના છેડે ને પત્રકોણમાંથી નીકળેલી હોય છે. તે ઘણી લાંબી અને સફેદ રૂંવાટીદાર હોય છે. તેમાં જાંબુડી છાયા લેતા અથવા ફીકા આસમાની રંગના સૂક્ષ્મ ફૂલો હરોળબંધ આવે છે. ફૂલો આવે ત્યારે આ છોડનો દેખાવ ખૂબ જ સુંદર હોય છે. તેમાં ફળ વટાણા જેવડા અને કાળા રંગના હોય છે. આ આખા ઝાડમાંથી એક પ્રકારની સુગંધ આવે છે. વર્બિનેસી વર્ગની આ વનસ્પતિની ડાળખી વાવતા તે ઉગી નીકળે છે તેમજ ખૂબ જ ઝડપથી વિકાસ પામે છે. નગોડના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે તીખી, કડવી, તુરી, લઘુ, ઉષ્ણ, દીપક, વાતશામક, વેદનાશામક, વ્રણરોપક તેમજ વર્ણકર મનાય છે. સંધિવાત, ક્ષય, વાત, સોજો, કૃમિ, કોઢ, કફ, ગુલ્મ, કંઠરોગ, વાયુ, ઉધરસ, દમ, પિત્ત, તાવ, સાંધાનો દુખાવો તેમજ ચામડીના રોગો દૂર કરનાર મનાય છે. નગોડના ફૂલ કડવા અને ગરમ ગણાય છે. તે ગુલ્મ, અરુચિ, ખરજ વગેરે રોગો મટાડનાર મનાય છે. નગોડના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો તેનું સર્વાંગ ઉપયોગી છે. તેમ છતાં તેના પાનનો ઉપયોગ વિશેષ પ્રમાણમાં થાય છે.
નગોડના કુમળા પાન 5થી 7 ચાવીને તેનો રસ ગળી જતા પેટના વાયુનો નાશ થાય છે. વાયુ રોગમાં આ ઉત્તમ ગણાય છે. નગોડના પાન વાટી તેની લુગદી બનાવી તવા ઉપર ગરમ કરી જકડાઈ ગયેલા અંગ ઉપર અથવા સાંધાઓ ઉપર બાંધવાથી સાંધાનો દુખાવો દૂર થાય છે. નગોડના પાનને સહેજ વાટી ગરમ પાણીમાં નાખી બાફ લેવાથી સોજો ઉતરે છે. જે અંગ જકડાઈ ગયું હોય ત્યાં બાફ આપવાથી તરત જ રાહત થાય છે. નગોડના પાનનો રસ ગાયના ઘીમાં મેળવી પીવાથી કફયુક્ત ખાંસી મટે છે. નગોડના પાનનો રસ પીવાથી અને નગોડના પાનનો બાફ આપવાથી વા, કેડ કે સાંધાનો દુખાવો દૂર થાય છે. તાવની કળતર પણ દૂર થાય છે. સવારમાં નરણે કોઠે નગોડનો એક ચમચી રસ પીવો અને નગોડના પાનનો લેપ કરવાથી વ્રણ, કોઢ, રતવા જેવા ચામડીના રોગો મટે છે. ત્વચા રોગની આ ઉત્તમ દવા છે. નગોડના મૂળ, ફૂલ, ફળ અને પાનનો સંયુક્ત રસ ગાયના ઘી સાથે લાંબો સમય લેવાથી જૂનો ક્ષય એટલે કે ટીબી મટે છે. નગોડના પાનની પથારી કરી સુવાથી કે કમર ઉપર નગોડના પાન સહેજ વાટી બાંધવાથી સાઇટિકા મટે છે. કેરના દુખાવામાં આ પ્રયોગ અક્ષીર મનાય છે. નગોડના પાનની ધુમાડી લેવાથી શરદી અને માથાનો દુખાવો મટે છે. નગોડના પાન 7 અથવા તો 5 અને તેમાં 4-5 મરી નાખી એને વાટી એનો રસ કાઢવો. આ રસ ચમચીભર પીવાથી ચિકનગુનિયાનો તાવ ઉતરે છે. આ પ્રયોગ 5-7 દિવસ કરવાથી ચિકનગુનિયાની અસર નાબૂદ થાય છે. ચિકનગુનિયા છે એ ખૂબ પીડાદાયક રોગ છે અને એમાં આ ઉત્તમ ગણાય છે. નગોડનું તેલ સાંધાના દુખાવા દૂર કરનાર ઉત્તમ તેલ છે, જે બનાવવાની રીત આપણે અલગથી એનો વિડીયો આપશું. નગોડની અન્ય જાતોની ઓળખ પણ આપણે આગળ મેળવતા રહીશું. આમ નગોડ આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી હોય તેથી જ આપણા પૂર્વજોએ તેને પવિત્ર ગણી છે. એટલું જ નહીં, ચીન જેવા દેશમાં તો તેનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. આમ છતાં તેનો પ્રમાણસર ઉપયોગ કરવો જોઈએ અને જરૂર પડે વૈદ્યની સલાહ અનુસાર ઉપયોગ કરવો વધારે હિતાવહ ગણાય છે. તો મિત્રો, આજે આપણે નગોડ વિશે જે માહિતી મેળવી ઘણા બધા ઉપયોગ છે. એના સામાન્ય ઉપયોગ તો મેં તમને કીધા પણ નથી, કારણ કે એ ઉપયોગ જો કહેવા જઈએ તો વિડીયો ખૂબ લાંબો થાય એમ હતો. પરંતુ હજુ આપણે બે નગોડ, જે કાળી નગોડ અને કાતરા નગોડ, આ બંનેનો પરિચય અલગથી મેળવવાના જ છીએ, તો એમાં હજી એના ઉપયોગ પણ આવશે. તો મિત્રો, આવી તો ઘણી બધી વનસ્પતિઓ છે અને ચોમાસાની અંદર જો પ્રકૃતિ તરફ આપણે ગયા હોઈએ તો ખૂબ આનંદ જ આવ્યા રાખે. તો મિત્રો, તમે પણ પ્રકૃતિનો આનંદ લ્યો અને અમારી Alech Nature TV YouTube channel જોતા રહો, એને લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, તમને જો ગમે તો બીજા મિત્રોને શેર પણ કરો. અને હા, આપણને કોઈ એવું રોગ હોય, એવું કોઈ દર્દ હોય તો આપ મેસેજ કરી અને એના વિશે માર્ગદર્શન પણ મેળવી શકો છો. અમે તમને 100% માર્ગદર્શન આપશું. તો મિત્રો, આપણી Alech Nature TV YouTube channel જોતા રહો. આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.